જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારા સૌનું સ્વાગત છે. આજે બાળકોનું પ્રિય એવું આપણે ચોખાના લોટનું ખીચું બનાવીશું. એના માટે આ ઝીણો લોટ છે ચોખાનો, એક વાડકી લીધો છે. આ ખાંડેલા લીલા મરચાં છે, આ એક ચમચી જીરું છે, એક ચમચી અજમો છે અને આ ખારો છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું. એની પર એક કઢાઈ મૂકીશું. આની અંદર આપણે એક લોટ, એક વાડકી લોટ લીધો હોય તો દોઢ વાડકી પાણી રાખવાનું છે. માપથી જ પાણી લેવું તો જ આપણું ખીચું સારું બને છે. આ એક વાડકી અને અડધી વાડકી, એક વાડકી લોટ હોય તો દોઢ વાડકી પાણી લેવાનું છે. હવે આ પાણીને થોડું ગરમ થાય પછી આપણે મસાલા કરવાના છે. હવે આપણું પાણી ઉકળવા લાગ્યું છે. એની અંદર આપણે આ જીરું નાખીશું, અજમાને મસળીને નાખીશું. પછી એની અંદર જોઈતા પ્રમાણમાં મરચાં નાખીશું. આપણે એક ચમચી જ નાખીશું, તીખા મરચાં છે એટલે તીખાશ તમને જે રીતે ગમે એ રીતે. હવે આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે પાણીને એકદમ ઉભરો આવવા દેવાનો છે. હવે એની અંદર આપણે એકથી દોઢ ચમચી તેલ નાખીશું. હવે ઉભરો આવી ગયો છે. ઉભરો આવે એટલે તરત જ ખારો નાખી દેવાનો છે. ખારાથી ઉભરો આવી જાય એટલે આપણે લોટ એની અંદર હવે આ પાણી ધીમે ધીમે બધું શોષાઈ જાય ત્યાં સુધી એને આપણે રાખવાનું છે, પછી હલાવવાનું છે. પાણી પચી જવાયું છે એટલે આપણે એને આ વેલણની મદદથી આ રીતે હળવે હાથે હલાવતા જઈશું. સતત હલાવતા રહેવાનું એટલે અંદર લોટના ગાંઠા ના પડી જાય. આપણને એવું લાગે કે પાણી ઓછું છે તો તમે બે ચાર ચમચી ઉપર પાણી છાંટી શકો છો. હવે એને આપણે બધું મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ થઈ જાય એટલે ધીમા ગેસે એને ઢાંકીને પાંચેક મિનિટ થવા દેવાનું છે. હવે આપણું આ ખીચું તૈયાર થઈ ગયું છે. એને આપણે હવે નીચે ઉતારી લઈશું.
એને ગેસ ઉપર નહીં રાખવાનું, નહીંતર નીચે ચોંટી જાય છે. એટલે આ રીતે આપણે ખીચાને બધું મિક્સ કરી દઈશું. આપણું ખીચું બફાઈને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ચોખાના લોટનું ખીચું તૈયાર થઈ ગયું છે. નાના મોટા કોઈ પણ ખાઈ શકે છે. કોઈ પણ ઋતુમાં તમે આને ખાઈ શકો છો અને ગમે ત્યારે પણ ખાઈ શકો છો. હવે એની ઉપર તમે આ અથાણાનો મસાલો નાખો તો બહુ ટેસ્ટફુલ નાખે છે. એટલે એકાદ ચમચી અથાણાનો મસાલો નાખી અને બાળકોને લંચ બોક્સમાં ભરી આપજો. તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.